આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ફતેપુરા મામલતદાર અને દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને સરકારી અનાજની દુકાનોમાં ગેરરીતિઓ થતી અટકાવવા રજૂઆત કરવામાં આવી છે. મળતી વિગત મુજબ આજરોજ તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા ફતેપુરા મામલતદાર અને દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરતા જણાવ્યું કે ફતેપુરા તાલુકામાં અનેકવાર સરકારી અનાજનો જથ્થો સગે વગે થતો કૌભાંડ પકડાય છે, પણ આજ દિન સુધી કોઈ સરકારી અનાજનું કૌભાંડ કરનાર દુકાનદાર પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને જવાબદાર અધિકારીઓ દ્વારા સરકારી અનાજનું સગે વગે કરનાર દુકાનદારોને બચાવ કરવામાં આવી રહ્યો હોવાની રજૂઆત જિલ્લા કલેક્ટરશ્રીને આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા કરવામાં આવી છે. આ બાબતે દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે દ્વારા આદિવાસી જાગૃત યુવા ટીમને આશ્વાસન આપતા જણાવ્યું કે સરકારી અનાજનો સગે વગે કરનાર દુકાનદાર પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને સરકારશ્રીના નિયમ પ્રમાણે તમામ સસ્તા અનાજની દુકાનોમાં કૂપન આપવામાં આવે. જો કોઈ દુકાનદાર કૂપન આપવામાં નહીં આવે તો મામલતદાર ફતેપુરાશ્રીને લેખિત રજૂઆત કરવા જણાવ્યું હતું.
અમે ફતેપુરા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે તારીખ સત્તાવીસ નવ બે હજાર પચીસના રોજ કોર્ટ પાસેથી જે પિકઅપ ગાડીમાં સસ્તા અનાજની દુકાનનો માલ પકડેલ છે, જે ફતેપુરા પોલીસ સ્ટેશન જમા કરાવેલ હતો, પરંતુ ફરિયાદીને બોલાવ્યા વગર મામલતદાર સાહેબે બારોબાર જે કાંઈ નિકાલ કરી દીધેલ છે, તેઓ મામલતદાર સાહેબ એવો જવાબ કહેવા માંગે છે કે આ માલ સરકારી નથી અને લૂઝ કટ્ટા હતા, જેથી કઈ રીતે અમે સાબિત કરી શકીએ કે આ માલ સરકારી છે, તેવો જવાબ આપી રહ્યા છે. તો કદાચ એમના માટે લૂઝ કટ્ટામાં માલ આવશે તો આ તંત્ર કંઈ પણ કાર્ય કરવા માંગતી નથી, સ્પષ્ટ સાબિત થાય તો આ ગરીબના અનાજ જવાબદાર કોણ, એ અમને શંકા ઉપજાવે છે. જો આ.
આજરોજ આજરોજ તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ મામલતદાર કચેરી ફતેપુરા ખાતે અમે આદિવાસી જાગૃત યુવા ટીમ વતી આવેદન આપવા માટે અહીં આવ્યા છીએ. હવે આવેદન આપવાની બાબત એવી છે કે ગઈ તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ અને ફરી તારીખ સત્તાવીસ દસ બે હજાર પચીસના રોજ ફતેપુરા નવી કોર્ટની બાજુમાંથી એક પિકઅપ સસ્તા અનાજની દુકાનનો માલ ભરેલો અમે આદિવાસી જાગૃત યુવા ટીમે પકડ્યો હતો અને પોલીસને સુપ્રત કર્યો હતો. હવે સમગ્ર મતલબ બાબત એવી છે કે પોલીસને સોંપ્યા પછી અમને કદાચ એમ તેમ લાગી રહ્યું છે કે કદાચ બાયપાસ અમને પૂછ્યા વગર, અમને અરજદારને પૂછ્યા વગર આ તમામ નિકાલ કરી દેવામાં આવ્યો છે. અને જો પૂછતા મતલબ પુરવઠા મામલતદાર દ્વારા અમને એવો જવાબ આપવામાં આવે છે કે તમામ એ મતલબ જે કંઈ અનાજ તમે પકડ્યું હતું એ કોઈ વ્યક્તિ એના ઘરેથી માલ વેચવા માટે આવી રહ્યો હતો. હવે જે માલ જે પકડાયો હતો એમાં ઘઉં હાજરી હતી.
હવે ફતેપુરા તાલુકામાં આખા જિલ્લા કોઈ જગ્યાએ જ નથી, અને જો એ વ્યક્તિ બાજરી પાકતી જ ના હોય તો આ માટે આવ્યો ક્યાંથી? કદાચ એવું બને કે બહારથી લાવ્યો હોય, બરાબર. હવે બહારથી લાવ્યો તો જો માર્કેટ જે હોય છે એ તો સાંજે પાંચ વાગે બંધ થઈ જતું હોય છે, તો આ આઠ સાડા આઠ વાગ્યા પછી એ માલ લઈને કેમ આવ્યો છે? એટલે આજ રોજ મામલતદાર સાહેબને રજૂઆત બી કરી છે અને કડક મામલતદાર અને કલેક્ટર સાહેબને રજૂઆત અને કડક કાર્યવાહી કરવા માટે અમે માંગ કરી છે. જોહાર.